નમસ્કાર દર્શક મિત્રો, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગરના સરકીટ હાઉસ ખાતે જિલ્લાના પત્રકાર મિત્રો સાથે પરિચય બેઠક યોજાઈ.
હિંમતનગરના સરકીટ હાઉસ ખાતે ગુરુવારે સાબરકાંઠા લોકસભા સીટના પ્રદેશના મીડિયા ઇન્ચાર્જ અને પ્રદેશ ભાજપ ડિબેટ ટીમના સદસ્ય તેમજ સહપ્રવક્તા શ્રદ્ધાબેન જહાએ સાબરકાંઠા જિલ્લાના પ્રિન્ટ તેમજ ઇલેક્ટ્રોનિક મીડિયા સહિતના પત્રકાર મિત્રો સાથે પરિચય બેઠક યોજી હતી. પરિચય બેઠકમાં પ્રદેશના મીડિયા ઇન્ચાર્જ શ્રદ્ધાબેન જહાએ જણાવ્યું કે વિશ્વ પટલ પર છવાયેલા આપણા લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ મહિલાઓ, કિસાનો, ગરીબો, મધ્યમ વર્ગીય નાગરિકો માટે અનેકવિધ યોજનાઓ ઘડી છેવાડાના માનવીને લાભાન્વિત કરવાનું ભગીરથ કાર્ય કર્યું છે. તદુપરાંત તેમણે વિકસિત ભારત યાત્રાના વિઝન સાથે દેશના ખૂણે ખૂણે જ્યાં express highway, AIIMS hospital, flyover bridge, Vande Bharat train અને રેલવેના આધુનિકરણ સાથે વણથંભ્યા વિકાસ કાર્યોની વણછાર લગાવી છે અને તેનો સીધો લાભ સમગ્ર દેશની પ્રજાને થઈ રહ્યો છે. તેમણે ગુજરાતની દેવનગરી દ્વારકામાં તાજેતરમાં જ લોકાર્પિત થયેલા સુદર્શન સેતુની યાદ અપાવી વધુમાં કહ્યું હતું કે દરિયા વચ્ચે બેટ દ્વારકા જેવા બનાવાયેલા સિગ્નેચર બ્રિજનો ઉપયોગ આપણા રાજ્યની પ્રજા સાથે અનેક યાત્રિકોને મળવાનો છે. જે બ્રિજનું આપણા વડાપ્રધાને લોકાર્પણ કર્યું છે તેનો આપણે સૌ સહિત આપણા સંતાનો પણ લાભ લેવાના છે. વડાપ્રધાનની દેશનીતિ સાથે કાર્યપ્રણાલીની વિશ્વના દેશોએ નોંધ લેવી પડી છે, જે આપણા સૌ માટે ગૌરવરૂપ બાબત બની રહી છે. લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ માત્ર દસ વર્ષના પોતાના સુશાસન દરમિયાન દેશની દિશા અને દશા બદલીને કરોડો ગરીબોને આવાસ, વીજળી, ગેસ, જનધન ખાતા આપી ગરીબીમાંથી બહાર કાઢવાનું ભગીરથ કાર્ય કર્યું છે, જેની દેશની પ્રજાએ પણ નોંધ લીધી છે. ત્યારે આગામી લોકસભાની ચૂંટણીઓ દરમિયાન કેન્દ્ર અને ભાજપની રાજ્ય સરકારોએ પ્રજાલક્ષી કાર્યો દ્વારા વિકસિત ભારતની યાત્રાને આગળ ધપાવી છે, ત્યારે તેમાં આપ પણ સહયોગી બનશો તેવી આશા વ્યક્ત કરી. પરિચય બેઠકમાં સાબરકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલ, મહામંત્રી વિજયભાઈ પંડ્યા, સાપકડા જિલ્લા ભાજપ મીડિયા કન્વીનર પંકજભાઈ ધુવાડ, યોગેશભાઈ દવે, દિવેશભાઈ ભાવસાર અને મીડિયાના હોદ્દેદારો સહિત પત્રકારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Abid Ali Bhura.